ટ્રાફિક વિભાગની નો પાર્કિંગ ડ્રાઇવ, એક જ દિવસમાં નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરાયેલા ચૌદસો ને પાંસઠ વાહનોને ટોઈંગ કરાયા. રોંગ સાઇડ ડ્રાઇવ બાદ સુરત શહેર ટ્રાફિક વિભાગનું નો પાર્કિંગ ડ્રાઇવ સામે કાર્યવાહી કરી હતી. ટ્રાફિક પોલીસે એક જ દિવસમાં નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરાયેલા ચૌદસો ને પાંસઠ વાહનોને ટોઈંગ કર્યા હતા. ટ્રાફિક વિભાગને ફરિયાદ મળી હતી કે નો પાર્કિંગ ઝોનમાં વાહનો પાર્ક કરવામાં આવ્યા છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ટ્રાફિક વિભાગે તે વિસ્તારોને ઓળખી કાઢ્યા અને આજ નો પાર્કિંગ ડ્રાઈવની શરૂઆત કરી. નો પાર્કિંગ ઝોનમાં વાહનો પાર્ક કરતા સ્થાનિકોને હાલાકી. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રીતે ચાલતી રહે તે માટે ટ્રાફિક વિભાગ દ્વારા દરરોજ નો પાર્કિંગ અને રોંગ સાઇડ ડ્રાઇવ ચલાવવામાં આવી રહી છે. રવિવારની રોંગ સાઇડ ડ્રાઇવ પછી સોમવારે ટ્રાફિક પોલીસે તે વિસ્તારમાં કાર્યવાહી શરૂ કરી, જ્યાં લોકો તેમના વાહનો નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરે છે. નો પાર્કિંગ ઝોનમાં વાહનો પાર્ક થવાને કારણે સ્થાનિક લોકો અને ત્યાં આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, ત્યાં ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. જો આપણે સુરત શહેરમાં એવા વિસ્તારોની વાત કરીએ જ્યાં મોટાભાગના લોકો નો પાર્કિંગમાં વાહનો પાર્ક કરે છે, તો તે ઘોડદોડ રોડ, વેસુ કેનાલ, વરાછા, અડાજણ, લાલ દરવાજા, દિલ્હી ગેટ વિસ્તાર છે. ટ્રાફિક પોલીસને આ વિસ્તારમાં નો પાર્કિંગ અંગેની અનેક ફરિયાદો મળી હતી, જેને આધારે ડ્રાઈવ કરી ત્યાં નો પાર્કિંગમાં પાર્ક કરાયેલા ચૌદસો ને પાંસઠ જેટલા વાહનોને ટોઈંગ કરવામાં આવ્યા હતા.